ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના પાંચડા ખાતે આંગણવાડીના ભૂલકાઓને ચોકલેટ, બિસ્કિટ અને પાંચડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના દર્દીઓને બિસ્કિટ અને સગર્ભા બહેનોને ચણા વિતરણ કરી ભાજપ અગ્રણીઓ અને આરોગ્ય સ્ટાફ, આંગણવાડી સ્ટાફ, લાભાર્થીઓ દ્વારા ગુજરાતના લોકપ્રિય યુવા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના સફળ નેતૃત્વ અને એમના દીર્ઘાયુ માટે શુભકામનાઓ પાઠવી. અને જન્મદિવસની ઉજવણી ગુજરાત પ્રદેશ ભાજપાના બક્ષીપંચ મોરચાના પ્રદેશ આમંત્રિત કારોબારી મેમ્બર શ્રી મુકેશભાઈ દરજીની અધ્યક્ષતામાં અને વડગામ તાલુકા ભાજપ મંત્રી શ્રી ભોપાલસિંહજી ડાભીના મુખ્ય મહેમાન તરીકે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત વડગામ તાલુકા ભાજપ અગ્રણી શ્રી ધુળાજી ઠાકોર, વડગામ તાલુકા ભાજપ અગ્રણી શ્રી મોહનભાઈ પરમાર, વડગામ તાલુકા ભાજપ અગ્રણી શ્રી જગતસિંહ રાજપૂત, પાંચડા દૂધ મંડળીના પૂર્વ વાઇસ ચેરમેન અને ભાજપ અગ્રણી શ્રી ચેલાજી ઠાકોર, પાંચડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના medical officer doctor Ashishbhai Rathod, male health supervisor Shri Dineshsinh Rajput, આરોગ્ય સ્ટાફ, આંગણવાડી કાર્યકર શ્રીમતી મધુબેન પરમાર, તેડાગર બહેન અનિશાબેન કટારિયા વગેરે કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું. અહેવાલ મોહનભાઈ ચિત્રોડા.
નમસ્કાર. આજ રોજ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના જન્મદિવસ નિમિત્તે પાંચડા આંગણવાડીના બાળકોના ચોકલેટ, બિસ્કિટ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાંચડામાં દર્દીઓના બિસ્કિટ અને સગર્ભા બહેનોના ચણાનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત વડગામ તાલુકા ભાજપ મંત્રી શ્રી ભોપાલજીજી ડાભી, અ, મેડિકલ ઓફિસર ડૉક્ટર આશીષભાઈ નાઈ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર દિનેશસિંહજી રાજપૂત, મોહનભાઈ પરમાર ભાજપ અગ્રણી, ભાજપ અગ્રણી ધોળાજી ઠાકોર, ભાજપ અગ્રણી શ્રી જગતસિંહજી રાજપૂત વગેરે, ભાજપ અગ્રણી શ્રી ચેલાજી ઠાકોર વગેરે આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અસ્તુ.